હા, આ તો કાલ હોદના થોડો ટાઈમ કાઢીને આવ્યો હતો કે તે ત્રણ પોષમ તો વેણ્યું છે આવું, પણ એ હવે ત્રણ પોષે જેવું રહી જાય છે. એટલે આજ તો વાત, આજ તો બધું વેણી જ નાખવું છે, કારણ કે વાબો છે રસકો અને લેનનું પાણી છૂટ્યું છે. એટલે પહેલાં પૂંચી ને પછી લેનનું પાણી વાળવું છે, કારણ કે પેલાને વાળ્યું છે એટલે હવે મારો વારો આવશે, એટલે હવે વાળી જ જેવું છે. એ મારું બેટું હોદના તો ઢોરો દોઈને છોકરાને દૂધ ભરાવા મેલ્યો. મારો બેટો કપાતર ને કપાતર જાતો હતો એટલે પેલા વસમાં કૂતરા આયા કે પાઈ પરું. મારો બેટો ગતું એમ તો બુદ્ધિ જ નહીં ને અત્યારમાં ફીરતી મિલ્યા છે. હવે શું કરીને આવે છે શિખર? અરે અત્યારમાં પીન ના આવે ને કે મારે આમ ખોટા મારવા પડશે. અને એવો દાડો ને એવું છે કે અરે પીધા વગર આવે, અરે ટેગુડો થઈને આવશે, એટલે વળતો રાખવી પડશે હોયની. પણ હવે લગભગ એ ખેતરમાં જ આવશે, એટલે એટલી ખરાબ વેણું એવું. હાય, મારો બેટો એકલાથી પહોંચી જ નહીં વળાતું ખેતરમાં હો. આ છોકરો રહ્યો ને ઊંટ જેવડો થઈ રહ્યો છે, પણ મારો બેટો ગતું કોમ કરતો નહીં. આ શિખર દારૂના લતી ચોથી લાગી છે અને મારો બેટો દારૂ પી પીને તો આનું શરીર બગાડી નાખ્યું છે, અને પાછું એનું બૈરું હવે તો રહેવા માંગતું નહીં. હવે કંટાળી ગયો લાગે.
આયો.
હલો.
હેલો, હુડે બોલે?
ઓવે ઓવે.
મુલે ચહેરે બોલો છો?
બોલો.
એટલે તમારા છોકરાને સમજાવો કે એટલે આખા ગામમાં બબાલ કરે છે ને દારૂ પીને ફરતો પર ગાલી બોલે છે.
લે, અત્યારમાં મેં દૂધ ભરાવા મળ્યો છે.
એટલે દૂધ ભરાવા મેચ્યો છે કે ઝઘડો કરવા મેચ્યો છે?
ચમ?
એટલે હમી રીતે રાખજો ને, કઈ હેલાર તો અમે તો પગ ને પગ તોડી નાખશે ભા.
પણ શું કર્યું એને?
એટલે શું નહીં કર્યું એમ પૂછો. હવે હું શું કહું છું?
હા.
આ તો હોડે તમારી થોડી શરમ આવી આડે ન કે આ તો એને ભાજી નાખવાના હતા અમે.
ઓવે. એવું છે એમ?
હવે હમી રીતે રાખજો. હવે આ છેલ્લી વોર્નિંગ છે. હેલા તમારો છોકરો હાથો નહીં રે ભાવ.
હાર હડો, હું ઘરે આવે એટલે સમજાવું.
એટલે હું તમને હવે શું કહું, ફોનમાં કોઈ કહેતો નહીં હવે.
અને એ તો હેડે નથી.
હવે હેડ્યો છે. અને હું શું કહું છું?
હા.
એટલે પેલા આપણે પેલા નહીં એપુજી, એપુજી બહિરંગ ગાડી બોલતો હતો.
હમ. હા. હા હા, તો હવે મારવો પડશે.
અને પેલા
એટલે ચહેરાઈ આ તો મારા ડાયડીની રાડ છે, શું કરું કો?
એટલે સુધારો સુધારો, નકા તમારું આ જે 2% આબરૂ છે ને એ ખોઈ નાખશે હવે.
હારું હડો, આવે એટલે હું સુધારો.
એ હારું.
એ હો. મારા બેટો રહ્યો ને ઓને તો ગામમાં ત્રાસ વધી ગયો છે હો. મારા બેટા પેલા બૈરાંગ ગાલી બોલીને આવ્યો છે, મને છે ને સમજાવવા પડશે હો. એટલે એ તો તું તો હારો છે, એ તો છે ને નફટ છે નફટ. હું રોડે લઈને આવું હો.
તમે પાયું કરો એટલે ઘડા. આ તો શિખર ચિયા ભવની દુશ્મની વાળા છે. પેલો મોટો છે તો બાપડો હારો છે, પણ આ તો શિખર હે મને તો ફોન કરતા મેં પથ્થર પૂજ્યો ને પથ્થરો તો ધોઈને આશી બોલત, પણ આ મના લીધા છે ને મારે ગામમાં રાડીઓ આવે છે અને હવે થોડીક આબરૂ વધી છે, એ રહેવા જે એમ લાગતો નહીં આર્યો. હવે ઓન કરવું તો કરવું શું? આ તો ચેક ઠોકણા જ ને તમે મરી જાત તો સારું હતું. કંટાળ્યા ઓનાથી તો.
જણો જણો ઘૂઘર વાગતો તો બાપો આવતો તો, બાપો આવતો તો, જન જન ઘૂઘરા વાગતા તો.
ત્યાં મારું બેટું હુડિયાનો કપાતર છોકરો આવે રહ્યો છે. વળી ખોટી માથા કૂટ થાય એને પેલા ઓય હટી જવા દે.
જન જન ઘૂઘરા વાગતા તા બાપો આવતો તો, આવતો તો.
એટલે તાર બાપે શું કાલ્યું છે? ઓયમાં ચીડી ચીડી હેડે આવે છે.
પેલા તો નંગ તું મને એમ કે મને પાડે અને વાત કેમ બદલી વાત?
તારા બાને ઓય ઝાર વાઢવા લાન છે.
તારો બાપ ભિખારી છે? કોઈ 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 અમે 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 મોણા નહીં.
તમે તો ઢોર છો ઢોર.
અમે કોઈ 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 વાઢા છે એટલે વાર બદલી નાખે છે.
તારા બાને પેલા ઝાર વાઢવા દાન છે, વાંચીને દાવાન છે.
તો મારા બારે રેકડા પહેરવાના છે. એ
રેગણા વેણવાન તો નીકળતી અતાર અતારમાં માથા કૂટ સાથ રળ ખૂટી.
સુમા ભા, તમને હજી ખબર નહીં ભાઈ, મન ભાળી વાત હેલા બદલી ને તો તમે રે ને મોહણીયાની વાત બતાવી જેવું મોહણીયાને
હા, શું હું શું કરી લે? હા, તારા બાને બતાવજે.
વાત કરો.
અને હમણાં તો શું ગાળો છે?
જેનો જેનો હું વાગતા હતા સુમલો ડટો આવતો.
ઓમે ઓમે જણા જણા કુકરા જેવા થઈ ગયા છો કે?
પર્સનાલિટી છે બાપુની તાકો ઉભા રહો તમે.
એ એ એ
પડતું કર્યું હમણાં પાવ પાવ પેન પડતું કર, પડતું કર, પડતું કર.
નહીં કરું, તું નીકળજે વાયથી નીકળ. હેડ રોલ ખૂટ માથા ખૂટ થાય.
ધ્યાન ધ્યાન ઘૂંઘરા વાગતા હતા.
આ નાય ઘૂઘરા વગાડવા નીકળું છું માથા કુઠા રડી ખોટી શું છે ભાઈ? તું જાદુ મગજ ખાયા વગર અતાર અતારમાં તું
મન સારું મન મન બાજરી વાટવા લઈ જાઓ છો.
પેલા બાજરી ને જાય.
અલ્યા જા જા બધા એના કરતા હળી સોપો ભાઈ હળી ગયા.
તારા બાને તું હરી સોપજી જા નીકળ.
जिंदगी मड़ी से तो फिदा से फिदा जीने की, नहीं रखने की कोई गम, जीना है तो पोटली पी के जीना, समा तेरा है गम।
અલ્યા તું જો ડાયલોગ લાયો છી.
આમ મકોડા કેમ ખાઈ જાય હો તમારા?
અલ્યા ટાટિયા સી.
તમે ઉભા ઉભા ટાચી જા હોય એક દાડો.
તું નીકળ્યો માથા કૂટ નત કર. હાવ રડું ખોટું પઈ ઉપડી જાય રી.
હારું ધ્યાન ધ્યાન ઘૂંઘ ના વાગતા તા.
ઈ નહીં વગાડવા, હમણે તમારો બાપો આવશે, ઓર રાખો તમે.
ઓનાથી તો હવે હું કંટાળી ગયો છું. હવે ઓનું કરવું તો કરવું શું મારે? એવો જબરજસ્ત કંટાળ્યો છું ને.
લા શું શું ઉડાય?
એટલે પેલા પાયા તો પમચેલા દારૂ પી પીને રખડે હે
ઈ તો કુકરા જેવો થઈ નાખડતો હતો હમણે.
વોત. અને હું એ તો સમય સમજી જાય યાર.
અન પા અમદાવાદ એને અમદાવાદ પા.
હાથમાં બહેણી હતી, બહેણી
બહેણી તો કોઈ પાડ્યું નહીં.
નક્કી યાર ચક મિલીને આરો બહેણી.
અલ્યા એને અમદાવાદ હમણે ચેણા ચેણા ઘુઘરા એમ ગાતો ગાતો જાતો તો.
તમે ચો દાંતલો લઈને ઉપડ્યા?
આ ઝાર વાટવા જાઉં છું.
ઝાર વાટવા જાવ છે.
ઓવે
તમે ઝાર વાટતા હોય ને એના હું મોર બોલાયો, કારણ કે છે ને આજને અને મારો દાડો ખરાબ કરે છે ને.
હા એ ઉડો, એક વાત કહું.
પણ એને વાત તો વાત. હા,
એ એને સમજાવજો, જેલમાં પુરાવો કો તો ડોહન તો બોલે બોલે પણ બૈરાને ગાલ્યું બોલે.
હવે એ બોલે તો અને હવે મારે રિમાન્ડમાં લેવો પડશે, કારણ કે હવે હું થાચી રહ્યો છું, એનાથી કંટાળી ગયો છું.
ઈ તો એ ગોમવાળા ગોચી રહ્યા છે અને તમારી શરમે એને અડતા નહીં. મને આજે કડા પાજેલો પડ્યો હોત.
સારું, એ તો હવે અને ચી કરા જાતો તો રોડોમાં જાતો તો કે
હીરો રોડોમાં જાતો પાંચ 2% આબરૂ રહી છે તમારી, એમાંથી આવકે જાય એને કોક સમજાવો.
હાસી વાત છે. હવે હું એને એવો સમજાવું ને કે કદી જિંદગીમાં દારૂ ના પીવે. વન મેં મોરે સમજાવે ને કમ્પ્લીટ થઈ ગયો તો.
હાસી વાત. અત્યારે મારા હારે છે ને રંજટ કરીને જો મારો બેટો.
એમ કરતા મારા મોટો છોકરો હારો છે, બાપે પાયે નોખેરારો છે, હાલ
ઓવે ઈ હીરો થોડો સમજાણો છે, આ તો ફેલ જ્યું છે.
ફેલ ગયું છે આ તો. હારું તાર સમય તમે જાર વાળતા હો, હું હવે એનો રિમાન્ડ લ્યું.
હા આ મકા જાતો તો.
આ તારી આ વના કશાલામ ને કશાલામ હવે હું મરવા આવ્યો છું. હવે વને છે ને ઓનું કરવું તો કરવું છું. હવે હું તો ઓનાથી કંટાળી ગયો છું. આજ તો રીસડી ને તો માતાજીને એવો મારું ને.
એના જેના ઘૂઘરા લેરમાં વાગતા બાપો આવતો તો ધ્યાન ધ્યાન ઘૂઘરો વાગ.
લ્યા શિખર ચેટલા રહ્યો? કોક તું કુકરા કુકરા કરતો તો કુકરા આટલા વાગે. લહેરમાં જોવા જજે. આ તો શિખર ચેટલે જો આર્યો, હવે લહેરમાં જ ઉતરવું પડશે મારે. પેલી કરા તો કોઈ દેખાતું નહીં. હવે લાવજે આ કરા દેજે. હવે હવે આર્યો એવું લાગે છે કે મને મારે મારવો પડશે બોચી.
જણા ઘૂઘરા વાગતા બાપો આવતો તો, બાપો આવતો તો, ધન ધન.
આ શિખર હવે ચિયા ઊંઝા છે. એ તારો બા આયો.
બા ના આવે, આ તો તેના.
હા, તારો બા છે વગી જો.
હવે
લા એ ઉકરા કોકને હું ગરમ કરે છે લ્યા, કોકને હરખી રીતે જીબ્બા તો જે ઉભો થાજે તું.
આવો હુડાઈ, આવો હુડાઈ.
તારો બા છું, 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 તારો બા છું. તારા લીધે તો મારે ગામમાંથી ચીટલી રાડી વાપરવી પડે. દારૂ છોડવાનો છે કે નહીં છોડવાનો? અને બહેણી ચો મિલીને આવ્યો? હા, લા બહેણી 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 બહેણી
છે ને બાથી ભાઈ તમે મને આવી જ નહીં ભાઈ, મને આવી જ નહીં.
તો કોણ તારો બા દૂધ પર આજો તો વેલા.
મા ભાઈ તો પીએ જ છે.
અલ્યા એ એમ કે બહેણી ચો મિલી?
ભાઈ ભાઈ દિલ્હી
પેન્ટા ને ઠકાણા રહેતા નહીં.
ભાઈ ભાઈ હદે પાડી હદે.
અલ્યા તારા તાર મચે દારૂ પીને આવવાનું છે. પેલો તારો ભાઈ બાપડો પાયે નોખે રહ્યો છે ને. અલ્યા પેન્ટ સડાય, પેન્ટ પેન્ટ તારો ભાઈ પાયે નોખે છે અને તું છે એક દારૂ પી ભમતો ફરે છે. અલ્યા તારે મારે હવે તને કેટલા દોન સમજાવવાનો? કેટલા દોન, કેટલા દોન, કેટલો દોન સમજાવવાનો?
હા, બે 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 ખાઈ હું
હા, તારો દારૂ એટલો મેકા છે ને, હવે તો તારાથી કંટાળી ગયો.
પરફ્યુમ કહેવાય, પરફ્યુમ.
તું કર કર કે કર કર ને કમને માર ખાય ખોટી.
આ તો હું એમ કહેતો હતો, એ ઘૂઘરા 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 કરતો હતો. આ તો તમે હતા, તમે બીજો હોત ને ભમાઈને પોતું કરો.
એ તારો બા થશું, તારો બા, તારો બા થશું. એક દોન ના તું ખાલી રોડ ઉપર જ તને એવો મારો ને. હે હે ભજન વાળી તું દારૂ પીવે ને ભજનમાં તારા બાયા ના લે.
કઈ જાવ તો ભજનમાં?
હેડ
ભજનમાં જો તો વાણીનો
ગાય તું ભજન સડાય તું.
વાણી જ નથી મળી, પણ પોણી પીધું હતું.
આ તું હેડકી ઉકરા હેરાન કરે કોકની, હેડકી રોડ માથે હેડકી ઉકરા હેરાન કરે તું. કઈ પેલા તો રોડ ઉપર આપણે બાઈક લાવી.
હા હા, હવે છોકરો પૈણ્યા તો અમે કેમ ના પૈણ્યા?
દારૂ છોડો તો હવુએ પૈણાવે હવુએ.
જો તું તડપા જો હગાની વાત નાખતો જ નહીં તું.
એટલે હગાની વાત તો તું દારૂ મેલે તારે ગમેથી હગા આવે કે એમને તો પૂંછડું ના પકડાય ને. તું દારૂ બંધ કરે તાર પૂંછડું આ તાર તોણાય.
હવે હું તમે શું કહું, તમને મારી ચિંતા જ નહીં.
ચિંતા તો બધી છે. તું દારૂ મેલે ને તો હાલ તારા પાણી જુ હેડ.
અને મારા ચેનના છોકરાના છે ને મારા બેટા પોચ પોચ છોકરો છે ને અમારા મા બેટું કેમ આમ છે?
તું દારૂ મેલે તો કોક બાડી આલે, એનું તો તારો બાય ના આલે.
ભાઈ બાઈ જોવે આવે, બાઈ આવશે ને
તારાથી કંટાળી જશું તો રોડ માથે યાર કે બાઈક પડ્યું છે લે.
તો રોડ પર શું રોડ પર શું રોડ પર મુકેશ અંબાણી મને લેવા આવે?
હેડ, હવે તો કંટાળ્યો હું. હેડ. ઉવે ઉવે, મુકેશ અંબાણી આવે. હેડ હેડ,
જાના જાના
જા વગર હેડ કે હેડ, હેડો કે હેડો, હેડ કે આ દારૂડિયા. તારાથી તો કંટાળી ગયો, કંટાળી ગયો. લા વાને ચાલ ચાલ ને થાતો પાજીન પડ્યા છે પાજીન. હેડતી હેડ, હેડતી હેડ. આ મુવો ચોક મળ્યો હોત ને કુવામાં પડીને તો સારું હતું. આ સમાજમાં છે ને મને હરખી રીતે જીવવાને જે. ઓ તારી કુવા જેવું આવ્યું છે, ઠેલી મારવા જશે. હાય મુવો મર્યો. અમે ઓનાથી કંટાળી ગયો તો હું. હવે વચ્ચે નીકળી જાય અમે કોઈ સારું.